Bhavnagar શહેરની હવેલીવાળી શેરીમાં ઇલેક્ટ્રિક વાયરના ગોડાઉનમાં ભીષણ આગ લાગી. આગના બનાવમાં એક યુવાન ફસાયો હતો, જેનો ફાયર વિભાગ દ્વારા રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યો છે. વાયરના ગોડાઉનમાં આગ એટલી ભયંકર હતી કે આગની જ્વાળાઓ ચારે તરફ ફેલાઈ હતી. ફાયર વિભાગની ટીમ દ્વારા છેલ્લા એક કલાકથી આગ બુઝાવવા માટેના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. આગના બનાવમાં લાખો રૂપિયાનો સામાન બળીને ખાખ થઈ ચૂક્યો છે. આગનો બનાવ રહેણાંક વિસ્તારમાં હોવાથી ફાયરની ટીમને આગ બુઝાવવામાં પણ મુશ્કેલી પડી રહી હતી. Sandhi Jagruti news તંત્રી જાહિદ મધરા દ્વારા.
આગ લાગી ભાભી, આપણા ઘરની સામે. એમની પણ નીચે પાછળ હળગતું, હળગે છે ઉપર હતું, જોયું નીચેની બારી નથી હળગતી. હા, ત્યાંથી જ થયું.